નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ પીએમશ્રી માખલિયા પ્રાથમિક શાળા ખાતેથી ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો શુભારંભ થયો છે. આ પ્રસંગે mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ લુણાવાડા તાલુકાના પીએમશ્રી માખલિયા પ્રાથમિક શાળા ખાતેથી ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. શાળા પ્રવેશોત્સવના શુભારંભ પ્રસંગે કલેક્ટર નેહા કુમારીએ શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની તેમજ જીવન ઘડતરની શરૂઆતની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે અને આપણે સૌની સહિયારી જવાબદારી છે. શિક્ષણ એ ઉજ્જવળ ભવિષ્યના દ્વાર ખોલવાની અમૂલ્ય ચાવી છે, જેના થકી આકાશમાં ઊંચી ઉડાન પણ ભરી શકે છે. શિક્ષણ એ જીવનનો મહત્વપૂર્ણ હિસ્સો છે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી શાળાઓમાં બાળકોનું 100% નામાંકન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વધુમાં કલેક્ટર જે બાળકોએ આજે પ્રવેશ મેળવ્યો તે બાળકોને જીવનમાં ભણી ગણી ખૂબ આગળ વધે અને મા બાપ અને ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે કીટ આપી ઉત્સાહ સાથે બાળકોને આવકારવામાં આવ્યા હતા. શાળા પ્રવેશોત્સવ દરમિયાન કલેક્ટર દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થી જે પહેલા નંબર લાવ્યા હોય તેમને નોટબુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટરે એસએમસીના સભ્યો સાથે બેઠક કરી કામગીરી બાબતે સમીક્ષા કરી હતી. કલેક્ટર નેહા કુમારીના હસ્તે mahisagar જ્ઞાનગંગા પ્રકલ્પ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવ દરમિયાન પીએમશ્રી માખલિયા પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં 28 બાળકો અને ધોરણ 1માં 24 બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, એસએમસી સભ્ય, શાળાના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.